ગુજરાતના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ રહી છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં હજી પણ મેઘરાજા ભૂક્કા બોલાવી રહ્યા છે. ત્યારે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે અંબિકા નદીના જળસ્તરમાં વધારો થયો. અંબિકા નદીનું જળસ્તર વધી જતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા. navsari જિલ્લાના ગણદેવી તાલુકાના દેવધા, કોલવા, સાલેજ, પાથરી સહિતના અનેક ગામોમાં પાણી ભરાયા. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી અને શાળાઓ અને આંગણવાડીના બાળકોને રજા અપાઈ. સાગર પ્રજાપતિ, Divyang News, Navsari.